એવા હતા, જો તેમને પણ સંસદની ચૂંટણી લડવી હતી, પણ જ્યારથી કોંગ્રેસમાં ગેનીબેન ઠાકોરનો કોંગ્રેસ પ્રત્યાશીના તરીકે જ્યારે નામ જાહેર થયું ત્યારે ઘણાઓને પગ નીચેથી જમીન સરકી ગઈ. તેઓએ બધે જે આશા અરમાનો હતા તેઓને છોડી મૂક્યા અને ગેનીબેનની નિશ્ચિત છે. બનાસકાંઠાની પ્રજાએ ગેનીબેનની બનાસના બેન તરીકે તરત સ્વીકારી લીધા અને જે દિવસથી ગેનીબેનનું કોંગ્રેસ મેન્ડેટ મળ્યો તે દિવસથી જે લોકોનો જે માહોલ છે, જો લોકોની જે જાગૃતતા છે, લોકોને ગેનીબેન માટેનો જે થનગનાટ છે, જે ગેનીબેનને જીતાડવા માટેના જે તેઓના મનમાં હું આનંદ છે, એ આનંદ આજે ને આજે ટકી રહ્યો. દિવસે ને દિવસે કોંગ્રેસ તરફી વાતાવરણ વધતો જાય છે અને ભારતીય જનતા પાર્ટી જ્યારથી બે ટર્મથી દિલ્હીની અંદર પ્રધાનમંત્રી તરીકે, સંસદીય બોર્ડ તરીકેની સરકાર ચલાવે છે. સરકાર ચલાવવા માટે તેઓએ કેવી સરકાર ચલાવે છે? ગરીબોના વિરુદ્ધની સરકાર ચલાવી છે, કિસાનોના વિરુદ્ધની સરકાર ચલાવી છે, મધ્યમ વર્ગના લોકોના વિરોધમાં સરકાર ચલાવે છે. ભારતીય જનતા પાર્ટીના લોકોએ ક્યારેક તો ધર્મના નામે તો ક્યારેક વિકાસના નામે વોટ માંગ્યા. એક વખત તો આવો નારો લગાવ્યો કે અમને અપનાવી જો, લોકોએ એમને અપનાવી જોયા. બીજી વખતે તેઓ બોલ્યા કે અમને એકવાર સત્તામાં ફરી એકવાર કહ્યું કે અપનાવી જુઓ, બીજી વાર કહ્યું અપનાવી જુઓ. બે વખત ટર્મની સરકાર આપી, તેઓએ સરકાર આપી, પરંતુ સરકારથી લાભ જે ગરીબ અને આમ આદમીને અને મધ્યમ વર્ગના લોકોને, વેપારીઓને, ખેડૂતોને, મજૂરોને આવાને લાભ થવાને બદલે જે સરકારશ્રીના જે જે લાભો હતા તે લાભો ગરીબોના હિતમાં નહીં, પરંતુ અમીરોના, તેમના મિલી ભગતવાળાઓને, ઉદ્યોગપતિઓને લાભ થયા. જો બેંકોના કરજા માફ થયા હોય તો અનિલ અંબાણી, મુકેશ અંબાણી, ગૌતમ અદાણી અને પૈસાનો જો મોટા મોટા કંભાડો કર્યા હોય તો નીરવ મોદી જેવા, માલિયા જેવા લાખો કરોડોના રૂપિયા લઈને વિદેશોમાં જતા રહ્યા, તોય છતાં એમને કોઈ કહેવામાં આવતો નથી. જ્યારે ખેડૂત એક સામાન્ય રીતે બેંકમાંથી કેસીસીની લોન ઉપાડે છે તો ભારતીય જનતા પાર્ટીના શાસનમાં તેના પાસેથી બેંક એવજમાં ચેક રિટર્ન ચેક લે છે અને એ ચેક ખેડૂત જોગ સંજોગે કાળ દુકાળ પડવાથી, હેમપાત થવાથી, પૂર આવવાથી, ભૂકંપ તુફાન વગેરે આવવાથી, મહામારીઓ આવવાથી, ભારતીય જનતા પાર્ટીના કુશાસનથી આવી રીતે જો બેંકના નાણાં ન ભરી શકે તો એ જગતનો તાત ગણાતો. એક બાજુ તો ભારતના ખેડૂતને જગત પિતાનું બિરુદ મળ્યું છે, બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી જ્યારે અસ્તિત્વમાં આવી છે તે વખતથી લોકોને, ખેડૂતોને હેરાનગતિ થાય છે અને એમને ચેક રિટર્ન થાય છે તો સજામાં થાય છે. અને હવે તો એવા કાયદાઓ કાઢ્યા છે, એ બેંકો કોની છે? કોઈ મજૂર વર્ગના લોકની છે, કોઈ દાંતડું ખાઈને એની છે, કોઈ ખેડૂતની છે કે કોની છે બેંકો? બેંકો છે તો ભારતીય જનતા પાર્ટીના જે મિત્રો છે, ઉદ્યોગપતિઓ છે, મૂડીવાદીઓ છે, એમની છે. એનો જો ફાયદો થાય છે તો એમને ફાયદો થાય છે અને ગરીબ લોકોને આત્મહત્યા કરવા સુધીનો ખેડૂતોને વારો આવે છે, કારણ ત્યાં સુધીની વાત હદે પહોંચી છે. બીજી વાત રહી કે અમે ગેસ આપ્યો.